ભરૂચ પોલીસ કાયદાને બાનમાં લેનારાઓ સામે કડક હાથે કામ લઈ રહી છે, તેમ છતાં હજુ રીલ બનાવવાની ઘેલછામાં અન્યના જીવ જોખમમાં મૂકનારા તત્વોની હરકતોમાં ઘટાડો આવતો નથી. અંકલેશ્વરમાં તલવારથી કેક કાપવાની ઘટના બાદ યુવાન સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી બાદ વધુ એક રીલની ઘટના સામે આવી છે. અંકલેશ્વરમાં જાહેર રસ્તા પર બાઇક અને કાર સ્ટન્ટ કરી ટ્રાફિકમાં અડચણ ઊભી કરવા સાથે અન્ય વાહન ચાલકો માટે જોખમ ઊભી કરનાર દસ લોકો સામે કાર્યવાહી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે કાયદાની એસી તેસી કરનારા ત્રણ સગીર બાળકો હતા. પોલીસે આ બાઇક સવારો પૈકી સાત યુવાનોની અટકાયત કરી તેમની શાન ઠેકાણે લાવી હતી. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.
A few moments later.
हम लोग गाड़ी चला रहे थे, अनसन बेफाम गाड़ी चला रहे थे, हॉर्न मार रहे थे और किलकारियाँ पार रहे थे, गाड़ी में से बाहर निकल रहे थे, तो लोगों को तकलीफ भी हो रही थी। ये रास्ता कोई हमारे बाप का नहीं है, हमको माफ़ कर दो, ऐसी गलती आगे से दोबारा नहीं होगी। माफ़ी।
माफी मांगते हैं, दोबारा गलती नहीं होगी हमसे।
माफ़ी।